છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ વરસાદ ભાવનગર જિલ્લાના મહુવામાં 7.68 ઇંચ અને સિહોરમાં 5 ઇંચ જેટલો નોંધાયો હતો. જ્યારે પાલીતાણામાં 2.99 ઇંચ, ભાવનગર શહેરમાં 2.83 ઇંચ, જેસરમાં 2.64 ઇંચ, ઉમરાણામાં 2.13, તળાજામાં 1.89 ઇંચ, વલ્લભીપુરમાં 1.50 ઇંચ વરસાદ ખાબક્યો. કમોસમી માવઠાને કારણે ખેડૂતોને બેવડી આફતનો સામનો કરવો પડ્યો છે, કારણ કે એક તરફ શિયાળુ પાકની તૈયારીઓ ચાલી રહી છે તો બીજી તરફ કપાસ, મગફળી અને અન્ય પાકોની લણણી ચાલી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. મોડી રાત્રે અચાનક ધોધમાર વરસાદથી ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે મગફળી, કપાસ, એરંડા સહિતના પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે પાક પલળી જતા ખેડૂતોની હાલત કફોડી બની છે. અમરેલીના ધાતરવાડી નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, જેથી અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. આ પૂરના પાણી વચ્ચે એક મહિલાને પ્રસવ પીડા ઉપડતા તેમને હોસ્પિટલ લઈ જવું અઘરું પડ્યું હતું. કોઈ વાહન ન મળતા અંતે જેસીબીનો સહારો લઈ મહિલાને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. ખેડા જિલ્લામાં ડાંગરનો પાક તૈયાર થઈ ગયો હોવાથી મોટાભાગના ખેડૂતોએ કાપણી શરૂ કરી દીધી છે. ઘણાએ પાક ખેતરમાં કાપીને સૂકવવા મૂક્યો છે. તેવા સંજોગોમાં ખેડા અને આણંદ જિલ્લામાં વરસેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે. ઓછી મહેનત અને વધુ ઝડપી મબલક પાક લેવા ખેડૂતો પણ શોર્ટકટ અપનાવી યુરિયા અને ડીએપી ખાતરનો વધુ પડતો ઉપયોગ કરતા થયા છે, પરંતુ આ કાર્યપદ્ધતિના કારણે જમીનની ફલદ્રુપતા સતત ઘટી રહી છે. 4થી 5 મહિના મળતા લીલા ચણાની આવક ઓછી હોવાથી ભાવ હાલ તો આસમાને છે. બજારમાં ફોલેલા ચણા 1 કિલોના 1200 રૂપિયાનો ભાવ છે, જ્યારે બીટેલા ચણા 700 રૂપિયે કિલો વેચાઈ રહ્યા છે. કમોસમી વરસાદની આગાહી અને સારા ભાવની આશા વચ્ચે 100થી વધુ ટ્રેક્ટરો ભરીને ખેડૂતો ડાંગર વેચવા એપીએમસી પહોંચ્યા હતા. એપીએમસી ખાતે વિવિધ જાતની ડાંગરના મણના ભાવ રૂપિયા 500થી 600ના સોદા થતા વેચવા આવેલા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. મોન્થા ચક્રવાતી તોફાનને કારણે આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, છત્તીસગઢ અને તમિલનાડુમાં 27થી 30 ઓક્ટોબર સુધી ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. ચક્રવાતની તીવ્રતા વધવાની સંભાવનાને કારણે ભારતીય સેના હાઈ એલર્ટ પર છે. બિહારની જેમ ગુજરાતમાં પણ એસઆઈઆર શરૂ કરશે ચૂંટણી પંચ. મતદાર યાદીમાં સુધારણા માટે તડામાર તૈયારીઓ. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી. ગુજરાતમાં ડાયાબિટીસના વધતા જતા કેસ ચિંતાનો વિષય બન્યા છે. 3 કરોડથી વધુ વસ્તીમાં સૌથી વધુ ડાયાબિટીસના દર્દીઓમાં સૌથી વધુ મહિલા દર્દી હોય તેમાં ગુજરાત ચોથા અને પુરુષ દર્દીઓને મામલે પાંચમા સ્થાને છે.
પ્રસિદ્ધ યાત્રાધામ અને પર્યટન સ્થળ ગલતેશ્વર મહાદેવ ખાતે દિવાળીના પર્વ દરમિયાન હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. મંદિર પાસે ગલતી અને મહીસાગર નદીના સંગમ સ્થાનમાં હજારો યાત્રિકોએ શ્રદ્ધાની ડૂબકી લગાવી હતી. અમદાવાદ રેલવે પોલીસે રવિવારે Narcotic Drugs and Psychotropic Substance Act હેઠળ એક મોટી કાર્યવાહીમાં હિંમતનગર રેલવે સ્ટેશન પરથી 79 લાખથી વધુની કિંમતના એમ્ફેટામાઇન અને મેથામ્ફેટામાઇન ડ્રગ્સનો જથ્થો કબજે કર્યો છે. જામનગર શહેરમાં ખાનગી કંપનીએ રોકાણ કરી વધુ નફો મેળવવાની લાલચ આપીને કરોડો રૂપિયા જામનગર શહેર જિલ્લાના અનેક રોકાણકારો પાસેથી મેળવી લીધા બાદ પાકતી મુદતે નાણાં નહીં આપી છેતરપિંડી કરી હોવાથી એજન્ટ સહિતના અનેક રોકાણકારો રસ્તા પર ઉતર્યા છે. કેન્દ્રીય ચૂંટણી પંચે મતદાર યાદીમાં સુધારણા અને ડુપ્લિકેટ મતદારોની ઓળખ કરવા માટે કવાયત હાથ ધરી છે, જે હવે બિહાર બાદ ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ શરૂ થઈ શકે છે. વડોદરાના રણોલી વિસ્તારોમાં એક પરિવાર ઉપર થયેલા હિંસક હુમલાના બનાવ અંગે પોલીસે સાત હુમલાખોરો સામે ગુનો દાખલ કર્યો છે. ગાંધીનગરના શેરથા ગામ પાસેના ટોલ નાકા પાસે વહેલી સવારે બનેલા બનાવમાં ટ્રકની કેબિનમાં સૂતેલા પ્રૌઢ ડ્રાઈવરના કિસ્સામાંથી કોઈ ગઠિયો રૂપિયા 43,000ની રોકડ સેરવી જતા ડ્રાઈવરનું તો જાણે નવ વર્ષ જ બગડી ગયું હતું. નવા વર્ષ દરમિયાન 108 ઇમરજન્સી સર્વિસને સમગ્ર રાજ્યમાંથી 5874 કોલ આવ્યા હતા, જે પૈકી વડોદરામાં 301 કોલ આવ્યા હતા, જે સામાન્ય દિવસોમાં આવતા કોલ કરતાં 20% વધારે છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા ખાતે પાટીદાર સેવા સમાજ દ્વારા ખાનપુર 42 લેઉવા પાટીદાર સમાજ સ્નેહ મિલન સમારોહનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા જયેશ રાદડિયાએ કહ્યું કે સમાજના આગેવાનોનો હાથ ખેંચો, પગ નહીં. દેશભરમાં રખડતા શ્વાન મામલે રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની સરકાર દ્વારા સોગંદનામું દાખલ ન કરવા બદલ સુપ્રીમ કોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આદેશ આપ્યા બાદ પણ શ્વાન કરડી જવાની અનેક ઘટનાઓ બની રહી છે. પાકિસ્તાન સામેના ઓપરેશન સિંદૂરની સફળતા વચ્ચે સરહદે ભારતે ઓપરેશન ત્રિશુલ હાથ ધર્યું છે. આ ઓપરેશન ત્રિશુલ ભારતીય સૈન્યનું યુદ્ધ અભ્યાસ છે, જે 10 નવેમ્બર સુધી ચાલશે. ટ્રમ્પ અને વિપક્ષના દાવાઓથી વિપરીત વર્લ્ડ બેંક, ડેલોઇટ સહિત તમામ વૈશ્વિક સંસ્થાઓ ભારત દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર બની રહેશે તેમ કહી રહી છે. હવે આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળે પણ કહ્યું છે કે નાણાકીય વર્ષ 25-26માં ભારતની જીડીપી વૃદ્ધિ 6.6% રહેશે અને આ બાબતમાં ચીન ભારત કરતાં ઘણો પાછળ રહેશે. છત્તીસગઢના કાંકેરમાં રવિવારે 21 નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું હતું. આની સાથે છત્તીસગઢમાં આ વર્ષે આત્મસમર્પણ કરનારા નક્સલીઓની કુલ સંખ્યા 2040 થઈ ગઈ છે. રવિવારે આત્મસમર્પણ કરનારા નક્સલીઓમાં 13 મહિલા અને 8 પુરુષ કેડરનો સમાવેશ થાય છે.
રાજસ્થાનમાં પુષ્કરમાં પશુ મેળામાં એક ઘોડી આકર્ષણનું કેન્દ્ર બની છે. આ ઘોડીનું નામ નગીના છે અને તેની ઊંચાઈ 67.5 ઇંચ છે. આ ઘોડી અત્યારે માત્ર 31 મહિનાની છે, પરંતુ તેની કિંમત આખા મેળામાં ચર્ચાનો વિષય બન્યો છે. તેની કિંમત 1 કરોડ રૂપિયાનો અંદાજ છે. આ ઘોડી પંજાબના ભટિંડાથી આવી છે. પંચમહાલમાં આપ અને કોંગ્રેસને મોટો ઝટકો, એક સાથે 200થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કમેન્ટ્સમાં જણાવો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.